આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
લખતર ઉગમણા દરવાજા પાસે અયોધ્યાથી આવેલ અક્ષતનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ઉગમણા દરવાજાથી રામમહેલ સુધી અક્ષતની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. હાલની અંદર સમગ્ર દેશની અંદર અયોધ્યાની અંદર પૂજન કરવામાં આવેલ અક્ષતને પહોંચાડવાની એક કાર્ય ચાલી રહ્યું છે. આ અંતર્ગત દેશના સમગ્ર નાના નાના ગામડાઓ સુધી આ અક્ષત પહોંચાડવામાં આવી રહ્યા છે. ત્યારબાદ આ અક્ષતને દરેક ગામના મંદિરોની અંદર પણ લઈ જવામાં આવશે. ત્યારબાદ તેઓને શ્રદ્ધાળુ ભક્તજનોને વહેંચવામાં આવશે. ત્યારે આજે લખતર ઉગમણા દરવાજે અયોધ્યાથી પૂજન થયેલા અક્ષત આવી પહોંચ્યા હતા. આ અક્ષતનું ભવ્ય સ્વાગત પૂજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે લખતર ગામના સિનિયર સિટીઝન પુરુષો, નાના બાળકો, મહિલાઓ મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમની અંદર જોડાયા હતા અને તેઓ દ્વારા ઉગમણા દરવાજાથી વાજતા ગાજતે ડીજેના તાલે આ અક્ષતને રામમહેલ સુધી લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ તેનું ભવ્ય પૂજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે લોકો મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમમાં જોડાયા હતા અને ત્યારે સમગ્ર લખતર ગામનું વાતાવરણ છે તે રામમય બની ગયું હોય, ભક્તિમય માહોલ સર્જાયો હોય તેવો એક માહોલ સર્જાયો હતો.